કેવડિયા ખાતે આવેલ નર્મદા ડેમની સપાટી એકસો તેત્રીસ મીટરને પાર કરી જતા રવિવારે સવારે છ વાગ્યાથી ડેમના દરવાજા ખોલી બે લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે જેના કારણે ભરૂચ શહેર સહિતના કાંઠા વિસ્તારના એકસઠ ગામોને સાબદા કરી દેવાયા છે ભરૂચના ગોલ્ડન બીચ ખાતે પણ નદીની સપાટીમાં વધારો થયો હોવાનું હોવાથી ફુરજા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાલિકાએ વાહનો ફેરવીને લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપી છે નદીની સપાટીમાં વધારો થવાની સંભાવના હોવાથી લોકોને નદી કિનારે નહીં જવા તાકીદ કરવામાં આવી છે ઉપરવાસમાંથી સરદાર સરોવરમાં ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક પાણીની સતત આવકના પગલે ડેમની સપાટી ઝડપથી વધી રહી છે ડેમમાંથી છોડાતા પાણીના કારણે ગોલ્ડન બીચ ખાતે નદીની સપાટીમાં વધારો થશે જેના લીધે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાબદા કરી દેવાયા છે નર્મદા ગોલ્ડન બીચ ખાતે ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે નર્મદા નદીના જળ ચોવીસ ફૂટને સ્પર્શે ત્યારે ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટી ફુર્જા અને દાંડિયા બજાર તેમજ અંકલેશ્વર તાલુકાના કેટલાક ગામોમાં પાણી આવી જતાં હોય છે પણ હાલ ડેમમાંથી માત્ર બે લાખ કૃષિક પાણી છોડવાનું આયોજન છે નદીની હાલની સપાટી ચૌદ ફૂટ છે જે ભયજનક સપાટી કરતાં દસ ફૂટ ઓછી છે નદીના પટમાં પાણીનો ભરાવો થશે ડેમમાં પાણીના લીધે નદીના પટ વિસ્તારમાં પાણી ભરાશે જેથી લોકોને નદીના પટમાં નહીં જવા સૂચના આપવામાં આવી છે પટની નજીકમાં આવેલ ગામોને પણ સાબદા રહેવા જણાવી દેવામાં આવ્યું છે આજ રોજ ગોલ્ડન બ્રિજ ખાતે અંકલેશ્વરના મામલતદાર શ્રી મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું તેમજ આ પાણી ગોલ્ડન બ્રિજની ભયજનક સપાટી નહી વટાવે મધ્યપ્રદેશમાં વધુ વરસાદ થવાથી નર્મદા ડેમમાં પાણીની આવક વધી ગયેલ છે નર્મદા ડેમ રૂલ લેવલ મેન્ટેન કરવા માટે આજે સવારે છ વાગે પચાસ હજારથી દોઢ લાખ જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહેલ છે અત્યારે પાણી છોડેલું છે એ પાણી નર્મદા કિનારે ભરૂચ જિલ્લા વડોદરા જિલ્લા અને તે રીતે પણ આ પાણી આવવાનું છે એ પાણીની અસર નર્મદા નદીમાં આવનાર હોય અને તેમાં નર્મદા કિનારે જે પશુપાલન માટે અને જે માછીમારી માટે લોકો જતા હોય તેને ચેતવણી આપવામાં આવી છે અંકલેશ્વર તાલુકાના કુલ ચૌદ ગામ છે એમાં તમામને આ સૂચના આપવામાં આવી છે ગઈકાલે રાત્રે પણ હું જાતે તમામ ને ગામે ગામ સૂચના આપી અને પંચાસ કરવામાં આવેલ છે આ આ પાણી જે છોડવામાં આવી રહ્યું છે જેનાથી ભયજનક સપાટી અત્યારે અહીંયા બાવીસ ફૂટ જે છે એ થવાની શક્યતા નહીવત છે એટલે લોકોએ આપના માધ્યમથી જણાવ્યું કે લોકોએ ગભરાવાની જરૂર નથી પરંતુ ફક્ત નવાગામ ડેમમાં જે પાણીનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે આ પાણી છોડવામાં આવી રહેલ છે તેનાથી કિનારાના ગામોમાં રહેતા લોકોને સાવચેત કરવાનો એક આ અભિગમ અમારો રહેલો છે અને અત્યારે હાલમાં પણ તમામ ગામોમાં તલાટી કમ મંત્રીશ્રી સરપંચશ્રી તમામને એલર્ટ કરવામાં આવેલ છે અને નદી કિનારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલ છે